નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, આપણા જીવનની અંદર આપણું જીવનસાથી તમને સારું મળે છે તો તમારું જીવન ધન્ય થઈ જાય છે, અને જો મિત્રો એની અંદર કોઈ ખામી આવી જાય તો તમારું જીવન જે છે એ ધૂળ પણ બની શકે છે. મિત્રો, એ માટે આજના વિડીયોની અંદર જે ચર્ચા થવા જઈ રહી છે એ છે કે તમારી પત્ની કેવી હોવી જોઈએ તો તમારું જીવન ધન્ય થઈ જાય. એ અંગેના મિત્રો બે ત્રણ કિસ્સાઓ છે, જે રિયલ ઘટનાઓ છે, એના વિશે આજના વિડીયોની અંદર ચર્ચા થવા જઈ રહી છે. તો મિત્રો, ખાસ કરીને વિડીયોને અંત સુધી જોજો, અને એ પહેલાં મિત્રો તમે ચેનલ ઉપર નવા છો તો ચેનલને હાલ જ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં આપેલું બેલ આઇકન પણ દબાવી દેજો.
સરદાર વલ્લભભાઈ પટેલ જ્યારે દેશ આઝાદ થતો હતો અને પાંચસો ને બાસઠ રજવાડા ભેગા કરવા માટે નીકળી પડ્યા હતા, ત્યારે સૌથી પહેલું રજવાડું એટલે કે ભાવનગર સ્ટેટ, કૃષ્ણકુમાર સિંહજીનું અઢારસો પાદરના ધણીને ત્યાં પહોંચ્યા અને કહ્યું કે આહુતિ તમારે પેલી આપવાની છે. ત્યારે કૃષ્ણકુમાર સિંહજી એક પણ ક્ષણનો વિચાર કર્યા વિના સરદાર વલ્લભભાઈ પટેલની ઉપર એને કેટલો વિશ્વાસ હશે કે અઢારસો પાદર એના પોતાના હતા અને તેમ છતાં તે એક સાઈન કરી દીધી ને આપી દીધા. અને ત્યારે કહ્યું હતું કે આની અંદર મહારાણીનો કરિયાવર પણ સાથે છે, તમારે એના માટે બે મિનિટની રાહ જોવી પડશે. એક એનો નોકર છે એને મોકલે છે મહારાણીના કક્ષની અંદર, મહારાણીને કહે છે કે મહારાણી, દેશ આઝાદ થાય છે, આપણું રાજ જાય છે અને મહારાજે કેવડાવ્યું છે કે આની અંદર તમારો પોતાનો દાયજો, તમારો પોતાનો કરિયાવર પણ છે, તો એનું શું કરવાનું છે? અને સ્ત્રી માટે જો કોઈ સૌથી વાલામાં વાલી વસ્તુ હોય ને તો એના પિયરના પક્ષ તરફથી આવેલો કરિયાવર હોય. એ તૂટી ગયો હોય, ચમચો હોય ને તો એને દસ વખત રેણ કરાવ્યો હોય, પણ એ સૌથી વાલી વસ્તુ હોય ને તો એ કરિયાવર હોય. ત્યારે આ દેશની મહારાણી, આ દેશની વીરાંગના એવું કહે છે કે આખો હાથી શણગારીને જતો હોય ને તો એનો શણગાર છે ને ઉતારવાનો ન હોય. આ વાતની સાબિતી આપે છે કે જ્યારે આપણો પતિ, આપણા પિતા, આપણો ભાઈ દેશ માટે, સમાજ માટે, રાષ્ટ્ર માટે, ગામ માટે કે પરિવાર કે કુટુંબ માટે કંઈક આપવા માટે હાથ લાંબો કરતો હોય ને ત્યારે એને આડું આવવું નહીં. કારણ કે આ દેશની વીરાંગના હોય હંમેશા ક્યાંય આડી નહોતી આવી હતી, પોતાનો કરિયાવર હતો એ આપી દીધો હતો. તમારે તમારું પોતાનું કઈ નથી આપવાનું, પણ જ્યારે ગામ હિતની માટેની વાત આવતી હોય અને આપણા પુરુષો આપતા હોય ને ત્યારે આડો આવવું નહીં. પણ પત્ની કેવી હોય, હવે મારી વાત ઉપર આવું છું, દીકરી કેવી હોય અને માં કેવી હોય, આની મારે વાત કરવી છે. ત્યારે સૌથી પહેલા એ કેવું છે, પત્ની કેવી હોય અને જો પત્નીનો સાથ મળે તો પુરુષના જીવનની અંદર શું ફેર પડે. મારે તમને એ વાત કરવી. સૌથી પહેલે તો તમારી મારી સામે દાખલો છે કે પત્ની જો સારી હોય અને પત્નીનો જો સાથ મળે તો શ્રી રામ પ્રભુએ ચૌદ વર્ષનો વનવાસ હસતા મુખે વિતાવ્યો. એ ચૌદ વર્ષનો કદાચ વનવાસ આવે ને તો વીતી જાય. બીજું, જો પત્ની સારી હોય તો પાંડવોના જીવનની અંદર અજ્ઞાતવાસની સાથે તેર વર્ષનો વનવાસ હતો, હસતા મુખે વીતી જાય. અને ત્રીજું મારે તમને એ કહેવું છે કે મહારાણા પ્રતાપનો ચહેરો ઝાંખો થઈ ગયો હોય, યુદ્ધ માટે લડીને પાતે પાછા આવતા હોય અને એના અર્ધાંગના, એમના પત્ની એટલે અજબદે પવાર, એને ખબર પડે કે મહારાણા પ્રતાપનો ચહેરો છે એ ઝાંખો પડી ગયો છે, તો દૂરથી આવતા હોય રાણાને એવું કહે કે રાણા, બે હાથની તલવાર મને આપી દ્યો, આ ચેતક ઘોડો મને આપી દ્યો, હજી મારામાં તાકાત છે, આ મેવાડને બેઠું હું કરી શકું છું. આવી જયારે પત્નીનો હોકારો ને આવો જયારે સ્ત્રીનો હોકારો મળતો હોય ને, ત્યારે પુરુષની માથે કદાચ પાંચ નહીં પચાસ કરોડનું લેણું હોય ને કે દેવું હોય ને કોકને દેવાના હોય ને, તો એ આરામથી ઊંઘી શકે. કારણ કે ઘરનો જે થાય, બહારનો થાક્યો હોય ને એ માણસ ઘરે આવે, પણ ઘરથી થાક્યો હોય એ ક્યાં જાય? એક પત્ની તરીકે, એક અર્ધાંગના તરીકે તમારી આવી પણ જવાબદારી છે. અને બીજો મારે એક સુરતનો જ ઉદાહરણ આપવું છે. જ્યારે એ દીકરીના લગ્ન થયા ને, ત્યારે એ દીકરીની પાસે ખૂબ આવડત હતી, એમની પાસે માસ્ટર ડિગ્રીનું નોલેજ હતું. તેમ છતાંય તે સસરાના પક્ષેથી ના હતી કે નોકરી નહીં થાય. એ દીકરીએ નોકરી ન કરી. કોરોનાનો સમય ગયો, એ ભાઈની માથે વીસ લાખનું દેવું થઈ ગયું. એ ભાઈનો પોતાનો ધંધો હતો એ વેચાઈ ગયો અને કરજની અંદર આવી ગયા એ ભાઈ. ઘરનું મકાન હતું એ વેચાઈ ગયું. ત્યારે સ્ત્રીએ, એની પત્નીએ એવું કીધું તું, ચિંતા નહીં કરતા હો. સુરતની અંદર કદાચ એવા કિસ્સાઓ બનતા હશે કે માથે કદાચ કરજ થાય ને તો હું મારા રસ્તે ને તમે તમારા રસ્તે આવું કેનારા હશે, પણ હું તમારી પત્ની એવી છું કે જ્યાં સુધી મારી ખોળિયાની અંદર જીવ છે ને ત્યાં સુધી તમારો વાળે વાંકો નહીં થવા દો. મારી અંદર ઘણી બધી તાકાત છે, મારી અંદર ઘણી બધી કળાઓ છે, અને જો તમે મને પરવાનગી આપતા હોય ને તો એ કળાને વિકસાવી શકું ને એમાંથી હું આર્થિક કમાણી કરી શકું. એના પતિએ અને ઘર પરિવારને એને પરવાનગી આપે છે. એ દીકરીની પાસે આઠ દસ તોલા સોનું હોય એ આપી દે. અને એથી વિશેષ એક દીકરી સવારે ને સાંજે ચિત્રો દોરે, એને પ્રદર્શનની અંદર મૂકે, એમાંથી જે કંઈ પણ પૈસા આવે એની કમાણી ભેગી કરે. સવારે, બપોરે ને બપોર પછી ટ્યુશન ક્લાસીસ ચલાવે, પોતે ભણેલી ગણેલી હતી, અને એમાંથી જે કંઈ પણ પૈસા આવે એમાંથી હસતા મુખે ઘરે આપી દે. અને એથી વિશેષ એને અંદર કમ્યુનિટી કરાવી, સાડી સાતસો થી વધારે બહેનો એને ભેગી કરી અને દરેક દીકરીને પોતે રોજગારી અપાવી. મહેંદી આખા વર્લ્ડની અંદર પોતાની એક કમ્યુનિટી ઊભી કરી અને સાડી સાતસો છોકરીઓને રોજગારીને અપાવતાની સાથે એના અંડરમાં એની ટીમની સાથે ટીમ વર્ક ઊભું કર્યું. અને તમે નહીં માનો, એક વર્ષના અંતે એ દીકરી અગિયાર લાખ ને નેવ્યાસી હજાર રૂપિયાની કમાણી કરે છે અને દસ લાખ રૂપિયાનું પોતાના પતિનું દેવું હસતા મુખે ભરે છે. આવી સ્ત્રી હોય ને તો અંદરથી એમ કહેવાય કે નહીં, ખરેખર મને ભગવાને જે સાત ફેરા ફરવાનું સૌભાગ્ય આપ્યું ને એ બહુ સચોટ રીતે આપ્યું. ઘણા ઘણા પુરુષોને પૂછો ને તો એ બિચારા રોતા હોય એમ કે બધા બિલ ભરાય પણ મેકઅપના જ નથી ભરાતા. પણ સ્ત્રીને મારે એ કેવું છે કે ઉજળી તમે ત્યારે લાગો કે જ્યારે તમે તમારા પરિવારને પ્રેમ આપી શકો અને પરિવારનો પ્રેમ પામી શકો. અને બીજું કે તમારું ચરિત્ર અંદરથી જગારા મારતું હોય, જેનું સત્વ જગારા મારતું હોય ને, તમે જોયું હશે કે આપણા સત્સંગ મંડળના બહેનો હોય ને, જે સાંખ્યયોગી બહેનો હોય, એના ચહેરા તમે જોવો ને તો એને એક પણ જાતનો મેકઅપ ન હોય, લાલી લિપસ્ટિક કાંઈ ન હોય, તેમ છતાંય તેનું સત્વ હોય ને એ જગારા મારતું હોય. ઘણા તમે મહાપુરુષો જોવો, તમને એના ચહેરા ઉજળા લાગતા હોય ને, એનું કારણ એ છે કે અંદરનું જે સત્વ અને અંદરનું જે તત્વ છે ને એ જગારા મારતું હોય. પત્ની તરીકે કદાચ તમને એમ થતું હોય કે હજી આપણે ઘરની અંદર થોડુંક બોલવા બબાલવાનું થઈ જાય છે, કંઈક મેટર થઈ જાય છે, તો આજથી આ પંચામૃતની અંદર એક તમારા જીવનની અંદર અમૃત ઉમેરજો કે થોડોક મગજ ઉપર બરફ રાખજો. મગજ થોડુંક શાંત હશે ને તો આખા પરિવારની અંદર જેટલા પણ સભ્યો હશે ને બધાનું ગાડું બહુ સારી રીતે હાલશે. પણ આપણો એકનો મગજ તીખો હોય, તમે જોયું બે ભાઈઓ ક્યારેય જુદા નથી થયા, કુંવારા જુદા થયા, સાંભળ્યું ક્યારે?
સાંભળો, કુંવારા બે ભાઈઓ હોય જુદા થઈ ગયા, ક્યાંય ન સાંભળો તમે. સાંભળો ત્યારે કે જયારે ઓખણા પોખણા ઘરીને એક પત્ની ઘરે આવે, એક ગૃહલક્ષ્મી, અને એમાં પછી જે મેટર થાય અને પછી જે બે ભાઈઓને બનતું હોય ને તો એ બિચારા હારે ન રહી શકે. પણ એક પત્ની તરીકે એવું રાખજો કે શક્ય હોય ને ત્યાં સુધી ચૂપ રહેજો અને શક્ય હોય ને ત્યાં સુધી સૌને જોડાયેલા રાખજો. કારણ કે તમને જ ખબર છે, હાવણીનું એક નાનું એવું પીછું ભાંગી જાય ને તો આપણે એને ફેંકી દઈએ છીએ. બધા પીછા ભાંગી ગયા હોય ને એની દોરી વિખાઈ ગઈ હોય ને તો આખે આખી આપણે હાવણી ફેંકી દઈએ છીએ. પણ સાવણી વાળવાનું કામ ત્યારે કરે કે જ્યારે એ જોડાયેલી હોય.